બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી સુરત સહિત સમગ્ર દેશ હાલ રામમય બની રહ્યો છે. શહેર અને રાજ્યની સ્કૂલોમાં પણ રામ જન્મોત્સવ માટે કાર્યક્રમ થઈ રહ્યા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કેટલીક જગ્યાએ રજા જાહેર કરવામાં આવી છે. આ અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ શિક્ષણ મંડળ દ્વારા બાવીસ જાન્યુઆરી રજા જાહેર કરવા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. મુખ્યમંત્રીને લખવામાં આવેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામ ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્થાનિક સ્તરે મહોત્સવને ઉજવવા માટે આહવાન આપવામાં આવ્યું છે અને સમગ્ર વિશ્વના આદર્શ પ્રભુ શ્રી રામ ઘર આગમન મહોત્સવ ઉજવી શકે તે માટે તથા લોકોની આસ્થાને માન આપીને ગુજરાત રાજ્યની તમામ સ્કૂલોમાં બાવીસ જાન્યુઆરીના રોજ રજા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
અને એ એ જે એજન્ડા હોય ને, એ એજન્ડા પર કા વાત કરવાની હોય તો એજન્ડા પર જે વાત થતી.
એ લખાવી જોઈએ. એજન્ટ અઢારમી જાન્યુઆરી છે આજે અને આપણી બીજી સામાન્ય સભા લગભગ આ મહિનાના અંત પછી, એટલે કે ફેબ્રુઆરીમાં અથવા માર્ચમાં કદાચ મળી શકે. બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર વિશ્વના આદર્શ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ બદલ સૌપ્રથમ તો સૌ દેશવાસીઓને, આ સભામાં ઉપસ્થિત તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન રામ આપણા સૌનું, વિશ્વનું કલ્યાણ કરે. તો બાવીસ નવેમ્બર બાવીસ નવેમ્બર બાવીસ જાન્યુઆરીના રોજ મારો પ્રસ્તાવ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં રજા ઘોષિત કરવામાં આવે, જેથી કરીને બાળકો, વાલીઓ, શિક્ષકો પોતાની આસપાસના મંદિરોમાં, પોતાની સમાજમાં, આસપાસની સોસાયટીમાં આ એક એક ધાર્મિક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, એક દેશભક્તિની આ પ્રવૃત્તિ, એક એક ઐતિહાસિક ક્ષણના એ લોકો સાક્ષી બની શકે, એના માટે મારો પ્રસ્તાવ છે કે રજા રાખવામાં આવે. અને આપ સૌ
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશભાઈ શાહ. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા તારીખ અઢાર એક બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સભાખંડમાં રાખવામાં આવેલી હતી. તો આ સભાખંડમાં અમારા એકથી એકવીસ કામ ની ચર્ચા પારદર્શક અને સારી રીતે ચર્ચા કરવામાં આવી.
વિપક્ષ દ્વારા તે બૂટ મોજાનું કામ અને સાથી શિક્ષકોનું કામ, એનો વિરોધ કર્યો તો કયા પ્રકારનો વિરોધ હતો, તમારા તરફથી શું કહેવું છે?
વિપક્ષ દ્વારા જે બૂટ મોજા અને સાથી શિક્ષકોનો જે વિરોધ કર્યો છે તદ્દન ખોટી વાત છે. સાથી એ જ વિરોધ પક્ષના નેતા વારંવાર કહે છે કે શિક્ષકોની ઘટ, શિક્ષકોની ઘટ અને શિક્ષકોની ઘટ માટે બેનર લઈને ફરતા હોય છે. આજે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો સાથે મળીને શિક્ષકની ઘટ પૂરવા માટે મહાનગરપાલિકામાં રજૂઆત કરી તો મહાનગરપાલિકાએ પોતાના સો ટકા ખર્ચે અને ધારાધોરણ મુજબ, નિયમ મુજબ, કોર્પોરેશનના ધારાધોરણ મુજબ, નિયમ મુજબ સાથી શિક્ષકો ફાળવા અને શિક્ષકોની ઘટ પૂરી થઈ. તો શિક્ષ ખરેખર તો શિક્ષક અગત્યના છે, તો શિક્ષકોની ઘટ પૂરી થવાથી વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ અને સારામાં સારું એને શિક્ષણ મળી શકે.
બૂટ મોજા બાબત અને યુનિફોર્મ બાબતે શું કહેવું?
બૂટ મોજા અને યુનિફોર્મ બાબતે એની જે રજૂઆત છે એ તદ્દન ખોટી છે. યુનિફોર્મ યુનિફોર્મ સારામાં સારી ક્વોલિટીનું યુનિફોર્મ અને બૂટ મોજા લિબર્ટી કંપનીના બૂટ મોજા, આ દરેક વસ્તુ સારી ક્વોલિટીને વિદ્યાર્થીને સમયસર આપી છે.
વાત એવી છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીએ એક લેટર આપી દીધો કે હજુ કામ બાકી છે, અને બીજો એના પહેલા એક લેટર ઇસ્યુ કર્યો, બહુ કામ સારું છે, અને પછી પૈસા ચૂકવી દીધા. આ બાબતે શું?
ના ના, એની વાત તદ્દન ખોટી છે. ફાઇલની અંદર તમામ નિયમ મુજબ કામગીરી કરવામાં આવે છે. ટેન્ડર ઇજાદાર સાથે નિયમ મુજબ જ કામ કરીએ છીએ.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી. મુખ્ય કામ એ જ છે કે દર વખતે અહેવાલ લખવામાં જે ગોટાળાઓ કરવામાં આવે છે એને ઉજાગર કરવામાં આવ્યા અને ફરીવાર માંગણી કરવામાં આવી કે ભાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભાનું લાઈવ ઓનલાઈન રેકોર્ડિંગ કરવામાં આવે. બીજો મુદ્દો છે બૂટ મોજા યુનિફોર્મનો, જે દર વખતનો છે. વારંવાર આ કંપનીઓ વિતરણમાં મોડું કરે છે, ગેરરીતિ કરે છે, લેબ ટેસ્ટિંગ કરાવતી નથી, છતાંય કરોડો રૂપિયાના કામ આજ બંને કંપનીઓને બૂટ મોજા અને યુનિફોર્મના આપવામાં આવે છે. જાન્યુઆરી મહિનો થઈ જાય, ફેબ્રુઆરી મહિનો થઈ જાય, વર્ષ પૂરું થવા આવી જાય ત્યાં સુધી સો ટકા વિતરણ પૂરું થયેલ હોતું નથી, છતાંય આવી આની આ એજન્સીઓને કોઈ પેનલ્ટી નથી કરવામાં આવતી. વારંવાર એ મુદ્દે વિરોધ નોંધાયો. સાથે સાથે સાથી શિક્ષકોનું જે કામ જે બે એજન્સીઓને આપવામાં આવે છે એ એજન્સીઓ મંજૂર અહીંયાથી સત્તર હજાર સાડા સત્તર હજાર રૂપિયા લે છે અને શિક્ષકોને માત્ર બાર તેર હજાર રૂપિયા આપે છે, તો મહિને લાખો રૂપિયા વધારાના પૈસા આ એજન્સીઓને ચૂકવવામાં આવે છે. એ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો. અને છેલ્લો મુદ્દો, જે પુણા ગામની શાળામાં બાળકો સાથે જે દુષ્કૃત્ય થયું હતું એમાં એમાં જે કેસ લડવાની વાત છે, વકીલોની નિમણૂક કરવાની વાત છે, એ વકીલોની નિમણૂકમાં એ કેસની પ્રક્રિયામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જાણી જોઈને મોડું કરવા કરતી હોય એવી ઘટનાઓ, એવા પ્રૂફ તથ્યો સામે આવ્યા છે. તો આ તમામ મુદ્દે આજરોજ વિરોધ નોંધાયો. સાથે સાથે બાવીસમી જાન્યુઆરીના રોજ જે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો મારા દ્વારા એવો પ્રસ્તાવ લાવવામાં આવ્યો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં એ દિવસે રજા રાખવામાં આવે, તેથી કરીને બાળકો સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક કાર્યક્રમોમાં ભાગ લે છે.
રાકેશભાઈ, વિરોધની વાત કરીએ તો બૂટ મોજામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એક લેટર લખવામાં આવ્યો, એ કયા પ્રકારે લેટર છે અને શું આખી વાત છે?
હા, જુઓ, ચોવીસ જુલાઈના રોજ ચોવીસ જુલાઈના રોજ કચેરી ચોવીસ જુલાઈના રોજ કચેરી આ બંને કંપનીઓને લેટર લખે છે. બૂટ મોજાવાળાને એમ લખે છે કે તમારા તમારે સાડા સાત હજાર બૂટ મોજા તમે હજી સુધી નથી આપ્યા, યુનિફોર્મ વાળાને એવું લખે છે કે તમે પિસ્તાલીસો યુનિફોર્મ હજી સુધી નથી આપ્યા. બરાબર, સમિતિ પોતે એમને એમ કહે છે કે આ બાબત ખૂબ ગંભીર છે અને છતાંય એને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવે છે. એમાં વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટમાં એમ પણ લખવામાં આવે છે કે તમે સો ટકા સારું કામ કર્યું અને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટમાં ડેટ પણ ચોવીસ જુલાઈ પહેલાની મારી દેવામાં આવે છે અને સપ્ટેમ્બરમાં આ કંપનીઓના પેમેન્ટ પણ કરી દેવામાં આવે છે. આ કંપનીઓએ જાન્યુઆરીમાં જે વર્ક ઓર્ડર આપ્યા હતા એની ડિલિવરી ડિસેમ્બર સુધીમાં પણ સો સો ટકા યુનિફોર્મ અને બૂટ મોજા શાળાએ પહોંચાડ્યા નહોતા. તો આ બાબતે વિરોધ નોંધાયો.